આજનો આ દિવસ એટલે કે બેગલેસ ડે, કે દર શનિવારે હવે અલગ અલગ સ્પર્ધાઓ, એમાં સાંસ્કૃતિક કાર્યક્રમો, દુહા, છંદ, ભજન, લોકગીત, તમને કોઈ આસણ આવડતા હોય, કોઈ અભિનય આવડતો હોય, કોઈ બાળ અભિનય આવડતો હોય, તો એના માટે તમારો દિવસ. પહેલા એકમ કસોટી આપણી સજા હતી, હવે સજા આપણી સરકારે આપણને મજા મૂક્યા, એટલે હવે દર શનિવારે આપણે આનંદ કરવાનો, એન્જોય. એટલે આજે તમારી સમક્ષ હું એક કાર્યક્રમ રજૂ કરીશ, જે કાર્યક્રમનું નામ છે ભવાઈ, જે પાંચમા ધોરણમાં આવે છે, ડુંગરના ભેરુ, રંગલો ને રંગલી અને સંગીત. મારા વિઘ્ન હરો સર્વે દૂર, ગજાનંદ વિઘ્ન હરો સર્વે દૂર, ગજાનંદ સુંઢાળા. માતા રે જેની કહીએ પાર્વતી, પિતા છે મહાદેવ ગજાનંદ સુંઢાળા. બોલો ભારત માત કી. તારી તારી સત્તા, તારી મોહપાશમાં આવેલા વીર પુરુષો હજી સુધી બચી શક્યા નથી. અરે ઓ આર્યજનોની ભૂમિ માતા, તું બદલાણી છે કે પછી એના એ છે? અરે નહીં નહીં બાપુજી, આર્યજનોની ભૂમિ માતા બદલાણી નથી, માત્ર રૂપાંતર થયું છે. આ ધરતી પર સુરવીરો હતા, એ બધા સુવાઈ ગયા છે. પાપી અંદર પ્રગટ થયા છે, એમના મુખના દર્શન ન થાય. વૃક્ષારોપણ, સ્વચ્છતા અભિયાન, બેટી બચાવો બેટી પઢાઓ, વ્યસન મુક્તિ અને શિક્ષણનો અધિકાર જેવા મુદ્દાઓને લઈ આજનો આ કાર્યક્રમ રજૂ કરીશ. અહીંયા થોડું હસવાનું હો, કેમ કે ગુજરાતી કહેવત છે કે હસે તેનું ઘર વસે. હાસ્ય આપણને નિરોગી બનાવે. શું બનાવે? એટલે આજે સ્પેશિયલ આપણે જે સમૂહ કવાયત કરી છે ભાઈ, આ યોગ એક કસરત છે, એટલે હસવાનું. હે આવો આવો પધારો મોઘેરા મહેમાન, અંતરના ભાવે વધાવીએ. આવો આવો પધારો મોઘેરા મહેમાન, અંતરના ભાવે વધાવીએ. સાવ સાદા અમારા છે આંગણા. ચાલુ રાખવાનું. હે મારા અંતરના ઉમળકા ભાવે તૈયાર, અંતરના ભાવે વધાવીએ. હે આવો આવો હે પધારો મોઘેરા મહેમાન, અંતરના ભાવે વધાવીએ. હે નમ્ર આવ્યા મારું સ્વાગત સ્વીકારજો. હે નમ્ર આવ્યા મારું સ્વાગત સ્વીકાર. ઢોલ વગરની શરણાઈ ના શોભે, ભૂંગળ વગરની ભવાઈ ના શોભે. એમ આજે હું આ શાળામાં આવ્યો, પણ મારો મિત્ર કોણ? રંગલો. કોણ? પેલો વળી કે બંગલો. રંગલા વગરની ભવાઈ શોભે નહીં. રંગલો આવશે, બાલ વાટિકાની વાતો લાવશે, બાળ અભિનય ગીતોની વાતો લાવશે, સમૂહ કાર્યની, મેં શાળા પ્રવેશોત્સવની વાતો લાવશે, મેં કન્યા કેળવણી.
નાટક પાત્રનો પ્રવેશ રચાયો, નાટક પાત્રનો પ્રવેશ રચાયો, હજુ કેમ વિદૂષક નાયો, હજુ કેમ વિદૂષક નાવ્યો? આવે મિત્ર મારા વેશ ધરીને વિચિત્ર, આવે મિત્ર મારા વેશ ધરીને વિચિત્ર, હુકમ શો છે ફરમાવો મારા મિત્ર, હુકમ શો છે ફરમાવો મારા મિત્ર. એ મિત્ર, તમને આવતો કેમ લાગી વાર? મિત્ર, તમને આવતો કેમ લાગી વાર? અમે ફરવા ગયા તા બજાર રે, અમે ફરવા ગયા તા બજાર. મિત્ર મારા, એ તમે જમતા હશો ને થોડું, મિત્ર મારા, એ તમે જમતા હશો ને થોડું, શાકમાં જોયું. કેમ છો મારા મિસ્ટર? અરે આવો મારી સિસ્ટર. એટલે એ કોને કહે છે સિસ્ટર? તો તમે હાલ તો સિસ્ટર જેવો લાગો છો. અલ્યા એ રંગલા, અલ્યા તું ક્યારનો આવ્યો છે? તારનો હસી મજાક કરી રહ્યો છે, આમ ક્યાં ફાફા મારે છે, પણ તારી પાછળ કઈ છે? હવે મારી પાછળ છે ને ભાઈ, મારી પાછળ મોટી બધી દિવાલ ન આ શેડ ન. અરે એની વાત નથી કરતો. અરે આ રંગલા, તારે બૈરી છે? બૈરી? હવે બૈરીઓ બેસ, એક તેલની બીજી દૂધની. અલા રંગલા, એ બહેણીની વાત નથી કરતો યાર. અલા હું એમ કહું છું કે આજે તું આ કાણોદર શાળામાં આવ્યો તો તારી પાછળ તારી પત્ની છે. હવે પતરીઓ બેસ, એક સુપર બેસ્ટ, બીજી ટોપાજ. અલા એ પત્નીની વાત નથી કરતો યાર. અને આ રંગલા, હું એમ કહું છું, તારા ઘેર કોઈ મહેમાન આવે તો મહેમાનને એક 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 બોલો. નાક મારું એક, એ બે બે બે, એ આંખો મારી બે, એ ત્રણ ત્રણ ત્રણ, રિક્ષાના પૈડા ત્રણ, ચાર ચાર ચાર, ગાયના પગ ચાર, પાંચ પાંચ.
પાંચ પાંચ. હાથના આંગળા પાંચ. અલ્યા રંગલા, અલ્યા ઓલી ગીત તો ભૂલી ગયા. કયું? રામ લીલું પીળું પોજરું ગળાવો કે પોજરામાં પોપટ બોલે. શું બોલે? પોપટ બોલે? હા હા, તાર મારા મનમાં કીધું પટ બોલતું છે. અને ઓલી ગીત ભૂલી ગયા. તમે કયા તે ગામના ગોરી રાત, અચકો માચકો કારેલો. શું આવે લે ભાઈ? કારેલી આવે. શું આવે? રોજ રોજ કારેલી ના આવે, કોક દાડો બાપ કારેલાનો નંબર આવે. અને ઓલી ગીત ભૂલી ગયા. કયું? મારા લગ્ન થયો અને મારા લગ્નમાં મારી જન્મ ગામની અંદર મારો ધરખોડો ચડ્યો. અને આ ધરખોડો નહીં, વરઘોડો. અને મારા વરઘોડા કેવા ગીતો ગવાના? અલ્યા કીનીના ના દાડે રવિવાર ઉડંગ પતા. અલા એમ ના આવે. શું આવે? નદીને કિનારે રવિવાર પતંગ ઉડાડે, આયો વાયરાનો ઝોલો, ફૂટ્યો પતંગનો દોરો, નદીને કિનારે રવિવાર પતંગ ઉડાડે. અને ઓલી ગીતો ભૂલી ગયા. કયું? ડંકો વાગ્યો ને હડકો ઉપડ્યો, ઝરમરિયા ઝાલા. અલા એમ ના આવે. શું આવે? ડંકો વાગ્યો ને લશ્કર ઉપડ્યું, ઝરમરિયા ઝાલા. લશ્કર ક્યારે ઉપડે ભાઈ? આપણે સારું ભણીએ, ગેરહાજર ન રહીએ, આપણી 100% હાજરી હોય, ઈ કેવાયસી કરાવી દેવાનું. ને આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક નહીં કરાવવાનું, શિષ્યવૃત્તિ નહીં મળે. અપર આઈડી બાકી હોય કરાવી દેવાનું. આ બધી યોજનાઓ સરકારની જે છે એ બધી કરાવી દેવાની. એમાં આપણે જાગૃત થવાની જરૂર છે. રોજ નિશાળ આવવાનું. હા, હોવા, આના આધાર કાર્ડનું લિંક ફરજિયાત કરવાનું ભાઈ, કેવાયસી. જો કેવાયસી નહીં કરાવે તો શિષ્યવૃત્તિ મળશે નહીં. જો આ બધી દરેક શાળામાં સમાજ કલ્યાણ ખાતામાંથી આ બધો પ્રોગ્રામ આવ્યો નવો. હા, એટલે આ ખાસ કરાવવાનું, નકર શિષ્યવૃત્તિ મળશે નહીં. શનિવાર રોજ આવવાનું, શનિવારે પણ રજા પાડવાની, કે આવો આ તો આનંદ મળે આપણને. અને રંગલા, અલ્યા તું મરી જાય તો તારે હે હે આવે રંગ રંગીલો રંગલો આવે, આવે એવો સૌને ભાવે, સરસ મજાની વાતો લાવે, શિક્ષણની તો વાતો લાવે, સ્વચ્છતાની તો વાતો લાવે, વૃક્ષારોપણની વાતો લાવે, દીકરીની તો વાતો લાવે, શાળા પ્રવેશોત્સવની. રંગલો આવે રંગલી આવે, આવે એવી સૌને ભાવે. હે મેં તો પહેર્યા ઝરમરિયા ચીર મારા વાલમાં. હે મેં તો પહેર્યા ઝરમરિયા ચીર.
મારા વાલમાં રંગલી રે ગુજરાતની રે. એ રંગલો મારો મોરલો અને હું છું ઢળકતી ભેલ, આજે આવી છું KANODAR ગામમાં અને મારે માથે છે પાણીની હેલ. હે મેં તો ભેડા ભેડા, હે મેં તો ભેડા ઝરમરિયા હીર મારા વાલમાં, રંગલી રે ગુજરાતની રે. એ તમે જાતો રંગલા ખેતર ખેડવા. આપણો ભારત દેશ કેવો છે ભાઈ? ખેતી પ્રધાન દેશ છે. કેવો દેશ છે? ભારત દેશની અંદર ઉત્તમ પ્રકારની ખેતી થાય છે. એટલે કહ્યું છે કે રંગલા.
અલ્યા માઈક આલો.
ચલો અવાજ નહીં. ભાઈ, તાળીઓ પડે બાળકો. બોલાઈ. અરે વાહ, હા, તાળીઓ પડે ભાઈ, તાળીઓ પડે જલ્દી. અરે વાહ ભાઈ વાહ. દીકરીઓ પાડતા દીકરીઓ. આ બે બાકી રહ્યા, આ બે બાકી રહ્યા, બે.
ગોવાળણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી, ગોવાળણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી. ચલો બધા મારી પાસે બોલજો. કંગના ખેતર ગયા તા એ બોલી કંગલ્યો, કંગના ખેતર ગયા તા એ બોલી કંગલ્યો, મારા સસરો તેડવા આવ્યા એ બોલી કંગલ્યો. ભાઈ, મારા હારો તેડવા આવે ને તે હું તો હંગાત ના જઉં, મને બહુ બીક લાગે છે. તો મારા હારો તેડીને મને રસ્તા પસાડે તો. અને માજી સસરો તેડી પસાડે, તમારા સસરા તમારું આળું તેડવા આવે. પછી કોણ આવ્યું? હે મારા, બધા બોલે પાછળ, હે મારા જેઠ તેડવા આવ્યા એ બોલી કંગલ્યો, લ્યો જેઠ તેડવા આવ્યા એ બોલી કંગલ્યો.
નામ ભણવા વેલા આવજો. બોલો. મઈ લખજો રાખજો, કોઈ ગેરહાજર રહેતા નહીં અને કામ વગર રજાઓ પાડતા નહીં. હાલ ભણજો, 11 વાગે જે ભણાયું હોય એ ઘેર જઈને પુનરાવર્તન કરજો, મહાવરો કરજો, કોઈ રજાઓ પાડતા નહીં. અને ખાસ અપર આઈડી પેલું શું કહેવાય વળ્યું એ કહેવાય છે, આધારની કરાવી દેજો. આ ફરી કહું છું, આ બધું જે પ્રોસેસો સરકારની છે એ કરાવી દેજો, નકર શિષ્યવૃત્તિ આવશે નહીં. આવી બધી છોકરાઓ બધી જાગૃતિની વાતો કરતો હતો અને મારા ડોહા ઉપર તો અબુચવાનું પડ્યું. અબુચવાનું નહીં, અચાનક શું પડ્યું ભાઈ? ધક્કમ. શું પડ્યું? ધક્કમ નહીં, ધરતીકમ પડ્યો ને તેમાં તો ડોહો મોતાથી એવા ઉલળ્યા, એવા ઉલળ્યા, જેવા ઉલળ્યા ને એવા ધબડાક થઈને ભૂઈ પડ્યા. જેવા પડ્યા ને એવા મારા ડોહા ચેપોટી ઘસી બહાર નીકળી છે. મારી ચેપોટી ના કહેવાય, પેચોટી કહેવાય. એ ઘસી બહાર ના નીકળે, પેટ ભરે. આ મારા પહેલા નંબરના ડોહો. પછી બીજા નંબરના ડોહા કેવું થયું ભાઈ? વાવાઝોડું આવ્યું બાપ. જુઓ ભાઈ, આપણી શાળામાં કાર્યક્રમ થાય છે કે આપત્તિ વ્યવસ્થાપન સમિતિ. આપત્તિ આવે તો આપણું રક્ષણ કેવી રીતે થાય તો એની સાવચેતી રાખવાની. તમે નાના નાના ભૂલકાઓ છો, શાળામાં ભણવા આવો, ભયંકર વરસાદ આવતો હોય, ભયંકર વાવાઝોડું આવતું હોય તો લીલા ઝાડ નીચે ઊભું રહેવાનું નહીં. પાણી આવતું હોય, પાણીનો ધોધ જતો હોય એવી જગ્યાએ જવાનું. વીજળી પડતી હોય તો ખુલ્લામાં જવાનું. લાઇટના થોભલા હોય, રસ્તામાં વાયરો ખુલ્લા હોય, વર્ગોની અંદર પણ કોઈ એવું બોર્ડ ખુલ્લું હોય તો વાયરે અડવાનું નહીં, શોર્ટ સર્કિટ થાય, કરંટ આવે. આ બધી આપત્તિ સામે રક્ષણ કરવાનું. આ બધી ભાઈ આપણું નવું બિલ્ડિંગ બને, જુઓ ભાઈ, પાડી નાખ્યું ને એ હવે બાજુ કામ લગભગ બે પાડી થશે ટૂંક સમય એવું લાગે. થઈ ગયું? એટલે આપણે ભાઈ શાળાની અંદર આવું બધું કામ ચાલતું હોય, સામાન પડે એવી જગ્યાએ જવાનું. પરિવાર, સમગ્ર શિક્ષકગણ અને વાલા બાળકો સૌએ મને આવકાર્યો, આ કાર્યક્રમને શોભાયમાન બનાવ્યો એ બદલ આપ સૌનો આભાર માનું છું. હું પોતે કલાકાર છું, નાયક છું અને ઊંઝાની બાજુમાં વિસોલ મારું વતન છે, એટલે આવી ભવાઈ કલાઓ કરું છું. દરેક શાળામાં બે બે વર્ષે જઉં છું. અહીંયા આવ્યો છતાં પણ ફરી પણ મને આવકાર્યો એ બદલ તમને બધાને અભિનંદન. કે તમે બધા શિક્ષિત વર્ગ સમજો છો કે ભગવાને અમને રોટલો આપ્યો છે તો અમારી પાસે આવા કલાકારો પણ જીવન ચાલે. એટલે ફરી પણ જાગૃતિબેને પણ મને નિહાળેલું છે ધોરી શાળામાં. એટલે છતાં પણ આવા સંજોગોમાં અમને ફરી ફરી તક આપે છે એ બદલ ભગવતી તમને ખૂબ ખૂબ સુખી રાખે. હું તો કહું છું તમારો આઠમો નહીં 10મો પગાર પણ ચાલે એવા આશીર્વાદ આલું છું. અને આ સંગાતે આપ સૌ મારી કલાની કદર કરો એવી વિનંતી સંગાતે આ કાર્યક્રમને પૂર્ણ કરીશ અને બેનને વિનંતી કરીશ કે બે શબ્દો કહેશે.
ચલો ટટાર, કેવો સરસ કાર્યક્રમ હતો હતો ને? ભાઈ શ્રી સેવંતીભાઈ નાયક આપણી શાળામાં પહેલાંય જૂના શિક્ષક વિદ્યાર્થીઓ હશે તો એમને નિહાળ્યા હશે પહેલાંય, અને આજે આયા. એ રંગલાનો કાર્યક્રમ દ્વારા આપણને ઘણું સમજાવે છે. અમે રોજ તમને સૂચના આપીએ, રોજ નિશાળે આવવું, ઈ કેવાયસી કરાવવું, આધાર કાર્ડ લિંક કરાવો, આધાર કાર્ડ ના હોય તો કઢાવો, આધાર કાર્ડ અપડેટ કરાવો, એ બધું તમને રંગલાની જે વેશભૂષા કરી અને એમની જે આ કલા રજૂ કરી એના સાથે સાથે તમને કહેતા હતા. જોયું તમે, સાંભળ્યું?
ખાલી હસવાનું નહોતું, એના જોડે શીખવાનું હતું, બરાબર? એટલે આજે આપણા બેગલેસ ડેના કાર્યક્રમને એમને ફળીભૂત બનાવ્યો એ બદલ ભાઈશ્રીનો ખૂબ ખૂબ આભાર.